નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ઉનાળુ તલની જે વૈજ્ઞાનિક જે ખેતી પદ્ધતિ છે એની વાત કરીશું. જો આપ આ ચેનલમાં નવા હોય ને આવા જ ખેતીને લગતી યોજનાઓ છે, ખેતીને લગતી માહિતી મેળવવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ખેડૂત મિત્રો, ઉનાળુ તલ જે છે એના વાવેતરના સૌપ્રથમ આપણે ફાયદાની જો વાત કરીએ તો ચોમાસું તલ કરતાં જે ઉનાળુ તલનું ઉત્પાદન છે એ આશરે 3 ગણું વધુ મળે છે. નિયમિત પિયત પાણી મળવાથી પાકની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. ઉનાળુ તલમાં રોગ અને જીવાત જે આપણે ચોમાસું જે કરતા હોઈએ છીએ એના કરતાં ઓછા પ્રમાણમાં આવે છે. પ્રકાશ સંશ્લેષણ માટે પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળે છે અને પુષ્કળ પ્રમાણમાં મધમાખીની આવન જાવનની પરાગનયનની પ્રક્રિયા સારી થવાથી બેઢક પુષ્કળ સંખ્યામાં બેસતા હોય છે. ઉનાળુ તલમાં દાણા એક સરખા અને ભરાવદાર થતાં ગુણવત્તા સારી આપણને મળતી હોય છે. જમીન પસંદગી અને તૈયારીની વાત કરીએ તો ઉનાળુ તલને સારા નિતારવાળી ગોરાડું, બેસર કે મધ્યમ કાળી જમીન વધુ માફક આવે છે. ચીકણી અને ક્ષારીય તથા પાણી ભરાઈ રહે તેવી જમીન અનુકૂળ આવતી નથી. અગાઉના પાકના જડિયા વીણીને જમીનમાં ઓરવાણ કરીને બાદ વરાપ થયે કરબની ખેતી કરીને સમાર મારીને સમતલ જમીન કરીને ભરભરી પોચી બનાવ્યા બાદ ક્યારા સમતલ અને ટૂંકા બનાવવા જોઈએ. હવે સુધારેલી જાતોની વાત કરીએ તો ઉનાળુ તલમાં ગુજરાત તલ 3 અને જીજેટી 5 જાતની ભલામણ કરવામાં આવેલ છે, જેના ગુણધર્મો આપણે જે છે નીચે મુજબ જે છે એ આપ જોઈ શકો છો. જેમ કે બહાર પાડવાનું વરસ છે, પર્ણકક્ષમાં બેઠાની સંખ્યા, આપણે બેઠા જે આવે છે એની સંખ્યા છે, દાણાનો રંગ છે, પાકવાના સરેરાશ દિવસો, 1000 દાણાનું જે સરેરાશ વજન છે એ ગ્રામમાં છે, તેલની ટકાવારી કેટલી છે અને ઉત્પાદન કેટલું આવે અને એની ખાસ વિશેષતા જે આપ આ જોઈ શકો છો એ પ્રમાણેની છે. સેન્દ્રિય પદ્ધતિથી તલ ઉગાડવા ઈચ્છતા ખેડૂતોએ ગુજરાત તલ 4, જીજેટી 5 અથવા ગુજરાત તલ 6 જાત વાવવા માટે ભલામણ કરવામાં આવે છે. ખાતરની વાત કરીએ તો જમીન તૈયારી કરતી વખતે પ્રતિ હેક્ટરે 10 ટન છાણિયું ખાતર જમીનમાં ભેળવી દેવું અને રાસાયણિક ખાતર 25-25-40 પ્રતિ હેક્ટરે એટલે કે 54 કિલો ડીએપી, 76 કિલો એમોનિયમ સલ્ફેટ અને 67 કિલો મ્યુરેટ ઓફ પોટાશ જે છે વાવણી વખતે જમીનમાં ઓરીને આપવું. વાવણી પછી 30થી 45 દિવસે પિયત આપવાનું હોય ત્યારે જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે 25 કિલો નાઇટ્રોજન એટલે કે 54 કિલો યુરિયા જે છે એ પૂરતી ખાતર તરીકે આપવું. અને જમીનનું જો તમે પૃથ્થકરણ એટલે કે જો લેબોરેટરી કરાવી હોય તો જે ભલામણ મુજબ ગંધક તમારે વાપરવું જોઈએ. વાવણીનો સમય અને અંતરની વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારમાં ફેબ્રુઆરીના બીજા અઠવાડિયામાં અને દૂરના વિસ્તારમાં ફેબ્રુઆરીના ત્રીજા અઠવાડિયામાં ઉનાળુ તલનું વાવેતર કરવાની ભલામણ છે. તલના ઉગાવ પર ઠંડીની માઠી અસર થાય છે. તલના ઉગાવા માટે ન્યૂનતમ તાપમાન 15 સેલ્સિયસથી વધારે હોવું જોઈએ અને બે હાર વચ્ચે 15થી 30 સેમીનું અંતર રાખી તલનું વાવેતર કરવું. તલનો દાણો ઝીણો હોય તેમાં ઝીણી રેતી ભેળવી ઓટોમેટિક વાવણીયામાં વાવેતર કરવું જોઈએ. અને તલ ઉગ્યા બાદ 15થી 20 દિવસે જે એ બે છોડ વચ્ચે 10 સેમીનું અંતર રાખી એની આપણે પારવણી કરવી જોઈએ. બીજ દર અને એના માવજત વિશે વાત કરીએ તો 1 હેક્ટરના વાવેતર માટે 3 કિલોગ્રામ બિયારણ જરૂર રહેતી હોય છે. અને બીજને આપણે જે છે પાણીમાં 8 કલાક સુધી પલાળી રાખીને ત્યારબાદ 12 કલાક છાંયડામાં સૂકવ્યા બાદ જો વાવેતર કરવામાં આવે તો ખેડૂત મિત્રો સારો ઉગાવો મળતો હોય છે. અને બીજને થાયરમ કે કેપ્ટાન જેવી જેવો ફૂગનાશક દવાનો પટ આપવો જોઈએ. અને માપની વાત કરીએ તો 3 ગ્રામ છે એ પ્રતિ 1 કિલો બીજને આપવો જોઈએ. અને ત્યારબાદ એઝોટોબેક્ટર અને ફોસ્ફોબેક્ટર જેવા કલ્ચર જેવા છે એ જૈવિક ખાતરની માવજત આપવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આ હતી વાત કે જમીન પસંદગી છે, સુધારેલી જાતો છે, ખાતર, વાવણી સમય અને અંતર, બીજ દર અને શું માવજત રાખવી એની વાત કરી હતી. હવે વાત કરીએ તો પાછલી જે માવજત છે, જે નિંદામણ છે, આંતરખેડ છે, પિયત છે અને પાક સંરક્ષણની છે એ આપણે આગલા વિડીયોની અંદર વાત કરીશું. એ માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આવી અવનવી માહિતી તમને મળતી રહે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.